હર હર મહાદેવ. આજ ફરીવાર પાછા આવી ગયા છીએ મારા પપ્પાની વાડીએ. લાસ્ટ ટાઈમ આવ્યા હતા જ્યારે આપણે, ત્યારે હજી માંડવી કાચી હતી, હજી થઈ નહોતી એટલી બધી, નાના નાના ગોગડા જ હતા. અને હવે તો જો કે માંડવી ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે માંડવી પાકી ગઈ છે. એટલે કીધું હાલો આજ જઈ આવી, માંડવીના ઓળા પાડી આવી, ખાઈ આવી, થોડીક લીલી માંડવી લઈ આવી. એટલા માટે આજે આવી ગયા છીએ ફરીવાર વાડીએ. અહીંયા જોવો, એક બાજુ મારા કાકાએ તો ખેતરમાં માંડવી ઉપાડી નાખી છે, પાથરા થઈ ગયા છે. મારા પપ્પાની લોકોને હજી ઉપાડવાની છે, સોરી, માંડવી શરદ પૂનમ પછી ઉપાડવાની છે એમ કેતા હતા. અહીંયા મારા પપ્પા અને વિશાલ બે જામફળ ઉતારવાની ટ્રાય કરે છે.
અહીંયા ક્યાં હતું? આ રહ્યું જો. એ બહુ ઊંચું હોય.
વિશાલ બતાવે છે કઈથી ઉતારી લ્યો જલ્દી.
છે. બધે ગોઠવાઈ ગયા છે, જુઓ. અમારા ભાભી ની વાડી આવી ગયા છે, પંકજભાઈ ની. અમારી હિતુ આવી ગયો છે વાડીએ.
તો આવી ગયો છે હિતો, અહીંયા આવ.
અને હવે આપણે માંડવી ઓળા પાડવા છે, એટલે અહીંયા થોડીક પપ્પાની તૈયારી કરે છે. આમાંથી હાઠીઓ ને લઈને ઓળા પાડવા માટે. બધા બેઠા બેઠા ખેતી ઉપર ડિસ્કશન કરે છે. હમણાં 2-3 દિવસમાં માંડવી ઉપડી જશે બધી. પછી જોઈએ હવે કુવામાં કેટલું પાણી છે એના ઉપર આધાર છે બધોય કે શિયાળુ વાવેતર કરવું કે નહીં. કેમ કે એકાદ બે પાણ થાય ને પછી પાણ ન કરવાનું થાય તો કઈ વ્યવસ્થિત પાક થાય નહીં. એટલા માટે અમારા પપ્પા કહે છે કે જોઈ વિચારીએ કે શું કરવું, વાવેતર કરવું કે કેમ. હાલો, તૈયારી થઈ ગઈ છે હવે ઓળા પાડવાની.
એટલે પોળી કરી નાખીશ મારા પપ્પા, એટલે કે થોડીક આમ ઠરી જાય ને તો ભરી લઈ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને અમારા વિડીયોને Like કરજો, શેર કરજો, ચેનલને Subscribe કરજો. ફરીવાર મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ હર.